માર્ચ 2025 સુધીમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ખેતી માટેના તમામ કમાન્ડ એરિયા સુધી નર્મદાના નીર પહોંચી જશે. માંડવી મુન્દ્રા વિસ્તારમાં પસાર થતી નર્મદા કેનાલ અને એવા પાણી વિતરણ વ્યવસ્થા અંગે કિસાન અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના આગેવાનો, નર્મદા નિગમ સાથે જોડાયેલા અધિકારીઓ તેમજ પાણી પુરવઠા વિભાગ સાથે જોડાયેલા અધિકારીઓ સાથે માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે દ્વારા આજે એક અગત્યની મિટિંગ કરી પાણીની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું કે 1 મિલિયન એક ફૂટ પાણી પહોંચાડવાની રાજ્ય સરકાર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની નેમ છે અને આ નેમ પૂરી કરવા અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે. તેમજ અધિકારીઓ દિવસ રાત એક કરી આગામી 31 માર્ચ 2025 સુધી માંડવી મુન્દ્રા વિસ્તારના કિસાનોના કમાન્ડ એરિયા સુધી પાણી પહોંચાડવાની એક યોજના છે. અહીંથી પસાર થતી નર્મદા કેનાલમાંથી ખેતી માટે વધુમાં વધુ પાણી કઈ રીતે કિસાનોને મળી શકે અને કેનાલમાં પાણીનો પ્રવાહ સતત ચાલુ રહે તે માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે. નર્મદા નિગમ અને સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે મિટિંગ બાદ ચિતાર આપતા શ્રી અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે
વિસ્તારની અંદર, એટલે કે મુન્દ્રા અને માંડવી તાલુકામાં વચ્ચેથી જે પસાર થતી નર્મદાની કેનાલ છે, એ કેનાલ આવનારા દિવસોમાં ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર જ્યારે કિસાનોના હિતને નજર સમક્ષ લઈને ચાલે છે અને કિસાનોને પૂરતું પાણી મળી રહે, જ્યાં જ્યાં નાના મોટા પ્રશ્નો છે, સાફ સફાઈના નાના મોટા કિસાનોના પ્રશ્નો છે, એ પ્રશ્નોને સમજવા માટે નર્મદા વિભાગના અધિકારીઓ 1 મિલિયન એકર ફૂટ પાણી જે આવવાનું છે, માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે પોતે 2014ની અંદર વડાપ્રધાન પદની જવાબદારી સંભાળી ત્યારથી કિસાનોના હિતમાં જે નિર્ણય લીધા અને કચ્છના કિસાનોના હિતમાં, તો 1 મિલિયન એકર ફૂટના અધિકારીઓ જે અહીંયા કચ્છના માંડવી વિધાનસભામાં જે કામ કરી રહ્યા છે, બે કંટ્રોલ લાઈનો અને નોર્ધન લાઈનો જે પસાર થઈ રહી છે, એ લાઈનો ફેઝ 1, ફેઝ 2 એની કામગીરી અને નર્મદા વિભાગની કામગીરી એ સાયમલ્ટેનિયસલી બંને વિભાગને સાથે રાખીને કિસાન સંઘ માંડવી, કિસાન સંઘ મુન્દ્રા, ભારતીય કિસાન મોરચો, કિસાન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સરપંચો, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, આ બધાને સાથે રાખીને એક જોઈન્ટ મિટિંગ કરીને જે પણ પ્રશ્નો હતા એ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અધિકારીઓ સાથેની એક સમન્વય બેઠક રાખેલી. ખૂબ સારા વાતાવરણમાં બેઠક રહી. અધિકારીશ્રીઓએ પણ ખૂબ મોકળા મને પ્રશ્નોના જવાબ આપ્યા. ખેડૂતોને સારી રીતે સંતોષકારક રીતે પ્રશ્નોના જવાબ મળ્યા. આવનારા દિવસોમાં જે ખેડૂતોના કેટલાક પ્રશ્નો છે કે કોક કેનાલ ઉપરથી પુલ પસાર કરવાનો છે, કોક કેનાલ ઉપરથી રસ્તો બનાવવાનો છે, કોક કેનાલ પાસેથી વરસાદી પાણીના નિકાલ માટેની ટ્રેન્ચ બનાવવાની છે, તો એના કામો પણ ટેન્ડરિંગ થઈ ગયેલા છે. આવનારા દિવસોમાં એ પણ ઝડપથી કામો આગળ વધશે. અને હવે જ્યારે સપ્ટેમ્બરમાં ખેતરે ખેતરે પાણી પહોંચાડવાની વાત છે, ત્યારે એનું પણ ટેસ્ટિંગનું કામ, આ શબ્દ ટેસ્ટિંગ વાપરું છું, ટેસ્ટિંગનું કામ શરૂ થશે. અને ટેસ્ટિંગના કામોથી જ્યારે હવે શિયાળામાં ખેડૂતને પોતાના ખેતરમાં કેનાલની દક્ષિણ દિશામાં આવતા જે ખેડૂતો છે, જે કમાન્ડ એરિયાના ખેડૂતો છે, એ તમામ ખેડૂતોને પાણી મળી રહેવા માટેના પ્રયાસો માટેની આજની આ બેઠક હતી. અને એ બેઠકની અંદર વિભાગના અધિકારીઓએ સમજણ આપેલી છે, પ્રશ્નોનો ઉત્તર આપ્યા છે. 1 મિલિયન એકર ફૂટથી જે કમાન્ડના એરિયામાં નથી આવતા કે જે ઉપરના ડેમો નીચે આવે છે, તો એ ડેમોને કેવી રીતે ભરવા એનું આયોજન પણ અત્યારે સમજાયું છે. 31મી માર્ચ 2025 સુધીમાં એ ફેઝ વનની કામગીરી કે ડેમથી ડેમો ભરવાની 1 મિલિયન એકર ફીટની એ પણ પૂર્ણ થશે. એની જામકાણી પર એ અધિકારીઓએ, ઇરિગેશનના અધિકારીઓએ આપી. આમ એક સાથે રહીને આ રસ્તાની પણ વિષયો પણ નીકળ્યા અને એનો નિરાકરણના માટેની આજની બેઠક સારા વાતાવરણમાં પૂરી થઈ. એની નોંધ લેવામાં આવી છે, તમામ ડેમોની નોંધ લેવામાં આવી છે, કોઈ ગામ છૂટતું નથી. ફેઝ વાઇઝ શરૂ થાય છે. માત્ર સમજવાનું એટલું જ છે કે જેટલું કેનાલ નીચેથી પસાર થતા હશે એને ઝડપથી મળશે. ફેઝ વન લાઇન જ્યાં પસાર થતી હશે એના નીચે હશે એને બીજી વારના તબક્કામાં મળશે, ફેઝ થ્રીમાં ત્રીજા તબક્કામાં મળશે. એટલે એક પછી એક તબક્કાના લોકોને પાણી મળવાનું છે. રાજડા કેનાલને પણ પાણી મળશે, ડોણ પણ ભરાશે, ગોણિયાસર પણ ભરાશે, વિજયસાગર પણ ભરાશે, છસરાય ભરાશે, કારાઘોઘા ભરાશે, ગજોડ ભરાશે, ભદ્રેશ્વર ભરાશે. આ તમામ ડેમો નાની સિંચાઈ યોજનાના, મધ્યમ સિંચાઈ યોજનાના તમામ ડેમો પણ ફેઝ વાઇઝ કામગીરી થશે એટલું આપણે સમજવું પડે. ગુજરાત સરકારે અત્યાર સુધીમાં 2800 કરોડ રૂપિયા પાસ કરી દીધા છે. બીજા 3300 કરોડ રૂપિયાના ફેઝના કામો ચાલુ છે. કુલ મળીને 6,000 રૂપિયાથી કરોડ રૂપિયાથી વધારેના રકમના અત્યારે કામમાં છે અને આવનારા દિવસોમાં હજી પણ જેટલા જોઈશે એટલા પૈસા ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના હિતમાં પૈસામાં ક્યાંય કોઈ ખામી રાખે એમ નથી. કરોડો અબજો રૂપિયા પણ ખેડૂતોના હિત માટે વાપરવા ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી અને માનનીય મોદી સાહેબના નેતૃત્વવાળી ડબલ એન્જિનની સરકાર સદાય તત્પર છે.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.